નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે. આ પરિણામમાં વડોદરા જિલ્લામાં પરિણામ ખૂબ જ સારું રહ્યું છે. વડોદરા જિલ્લામાં સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા પરિણામ જાહેર થતાં ગત વર્ષ કરતાં પંદર ટકા જેટલું વધારે પરિણામ આવ્યું છે. આ પરિણામને જોતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે વડોદરા ખાતે અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકા પર્સન્ટાઇલ ગુણ સાથે ઉત્તીર્ણ થનાર શાહ દેવેશ્રી, વડોદરાની ક્રિસ્ટલ સ્કૂલની વિદ્યાર્થીની શાહ દેવેશ્રી માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકા પર્સન્ટાઇલ ગુણ સાથે ઉત્તીર્ણ થઈ છે. વિદ્યાર્થીનીએ પોતાની આ સિદ્ધિ બદલ તેના શિક્ષકો અને માતા પિતાને સફળતાનો શ્રેય આપ્યો છે. શાહ દેવેશ્રીને ભવિષ્યમાં આર્ટ્સમાં અભ્યાસ કરી પ્રોફેસર બનવું છે. રોજ ચારથી પાંચ કલાકના વાંચન સાથે શરૂઆતથી જ મહેનત કરવામાં આવે તો છેલ્લે માત્ર રિવિઝન કરી સારું પરિણામ લાવી શકાય છે. વિદેશ જવાના બદલે દેશમાં રહી અહીં જ અભ્યાસ કરી પ્રોફેસર બનવું છે તેવું વધુમાં જણાવ્યું હતું. Bureau report, Asha Gujarati news, Vadodara.
હું શાહ દેવેશ્રી ક્રિસ્ટલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે મારું દસમા ધોરણનું પરિણામ આવ્યું છે અને તેમાં મારા અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકા આવ્યા છે અને મારા સ્કૂલ ટીચર્સ અને મારા પેરેન્ટ્સના સપોર્ટથી હું આટલા માર્ક્સ લાવી શકી છું, એ બદલ તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને હું એવું ઈચ્છું છું કે આગળ જઈ પ્રોફેસર બનું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.